શિકારી ફસાયો આહવા પોલીસ હેડક્વાર્ટર્સની પાછળ શિકારની શોધમાં ભટકતો દીપડો કૂવામાં પડ્યો. બહાર નીકળવા ધમપછડા નહીં, પણ ઊંડા કૂવામાં પાણી પર બેસી આરામ કરતો દીપડો જોવા મળ્યો. વનકર્મીઓએ ભારે જહેમત બાદ કૂવામાં પાંજરું ઉતારતા દીપડો પાંજરે બેઠો. તેની સહી સલામત બહાર કાઢી નૌતાડ નેશનલ પાર્કમાં સોંપાયો. દીપડો પાંજરે પુરાતા લોકોને રાહત મળી. વઘઈ ડાંગ જિલ્લાના આહવા પોલીસ હેડક્વાર્ટર્સની નજીક આંગણવાડી પાછળ શિકારની શોધમાં નીકળેલો દીપડો કૂવામાં પડતા અફરાતફરીનો માહોલ સર્જાયો. આ ઘટનાની જાણ ડાંગ ઉત્તર વન વિભાગમાં પશ્ચિમ રેન્જના આરએફઓ તથા વનકર્મીઓની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા. કૂવામાંથી દીપડાને બહાર કાઢવા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. દીપડો કૂવામાં પડતા આહવા નગરજનો દીપડાને જોવા લોકોનું ટોળું ભેગું થયું. વનકર્મીઓ નેટ સાથે ખાટલાને પાંજરો કૂવામાં ઉતારી દીપડાને સુરક્ષિત રીતે બહાર લાવી વાંસદા નેશનલ પાર્ક નવતાડ ખાતે પહોંચાડી દેવાયો. રિપોર્ટર રમેશ માહલા, ડાંગ.